કોઈ અંધશ્રદ્ધા નહીં. અને જો આ જગ્યામાં બેઠા હોય અને તમારું મન રહ્યું ને એ બધાય અંદરના દુર્ગુણો મૂકીને આ જગ્યામાં બેઠા છો ત્યાં લગીન જો સ્થિર થઈ જતું હોય ને તો એવું માનજો કે એ જગ્યામાં કંઈક તત્વ હશે. ખોટા વિચારો ના આવવા દે. સમજાય છે? તકલીફો બધી છે, બધાને છે, ઘણું છે, બધાને મન મળવું છે, પણ મારી પાસે સમયનો અભાવ છે. કેમ કે હું તમારી જેમ નોર્મલ જ જીવું છું. હું પોતાના પરિવાર માટે મારું ગુજરાન ચાલે એના માટે હું પણ નોકરી ધંધે જઉં છું ભાઈ. સમજાય છે? એટલે કોઈ એ આશા લઈને આવ્યા હોય કે અમે દાદાએ જેવી અને પૈસાના દરોડા થાય ને સુખી થઈ જેવી, તો એ ગલતફહેમી મનમાં જ કાઢી નાખજો. સમજાય? હવે ન બોલતા, કારણ કે કોઈ આ જમાનામાં છે ને માણસ માત્ર કદાચ કોઈક એવો સત્ય પુરુષ હોય, સાધુ સંત હોય, કોઈ આપણા ગુરુ મહારાજ હોય, એ જ આપણી વગર સ્વાર્થે મદદ કરે છે. બાકી આ જમાનામાં કોઈ કોઈની મફતમાં મદદ કરતું કરે છે? અને કરી હોય તો આખી દુનિયાને ગણાવશે. ઘણા કહે છે ને કે આના લગ્નમાં અમે હાજર ના રહ્યા હોત ને તો આના લગ્ન થાત નહીં. ક્યાં છે કે ન ક્યાં થા? પણ એ બધી માણસની ભ્રમણા હોય છે. નકર એ બોલવા વાળો જ એના બાપાના લગ્નમાં ક્યાં હાજર હતો? કરતો હરતો તો પરમાત્મા છે ને. એટલે આ કંઈ એવું ખોટું શીખવાડવા ન આવતું. પણ જ્યારે જ્યારે મારું મન મૂંઝાણું, મને રસ્તો ના હુજ્યો, ત્યારે મેં કોઈની સલાહ નથી લીધી, દાદાને જ પ્રાર્થના કરી છે. અને એ કેવું છે, આ તત્વ કેવું છે કે એ એક જ ભાષા સમજે છે, એને કોઈ જ્ઞાતિથી મતલબ નથી. કોણ કઈ બિરાદરીનો છે, કયો ધર્મ પાળે છે, કોને માને છે, ત્યાંથી બંધ થઈને અહીં આવો, એવું બધું અહીં નથી આવતું ભાઈ. જેમ સોયનું નાકું હોય અને એમાં તમે જેમ દોરો પોરવો ને એમ તમે અહીં આવ્યા છો અને તમારા હૃદયનો ભાવ જો આનામાં પૂરવી નાખશો ને તો 25મા દાડે મારો ઠાકર તમારા ઉમરે આવે આવે ને આવે.
એ તો એક માધ્યમ હતું. 5-25 મહિના મારે હું જે બોલતો હતો ને કે તમારા ઘરે આમ છે આમ છે, એ એક માણસને આ કેન્દ્ર બતાવવાનું માધ્યમ હતું ભાઈ, કે માણસ જેને કદાચ આ વિડીયો આ સોશિયલ મીડિયાના માધ્યમથી એના સુધી સમાચાર પહોંચે અને કદાચ એ વ્યક્તિ અંધશ્રદ્ધામાં જતો હોય, એવી જગ્યાએ ભરાઈ જતો હોય, તો એ અહીંયા ભરાય નહીં. અને આ જગ્યાએ એનું મન માને તો એ અહીંયા આવે ભાઈ. સમજાય હે? એટલે કહેવાનો ઉદ્દેશ્ય એક જ છે કે માણસને કંઈ નડતું. આજ હું માનું છું કદાચ હશે ભૂત પલિત મેલી વિદ્યા મોટ ચોટ બધું હશે, પણ ક્યારે નડે? જ્યારે આપણી કુળદેવી, આપણો આરાધ્ય દેવ આપણેથી 5 ડગલા દૂર જ્યો હોય તો નડે. બાકી નડે ખરું? હા કે ના તો બોલો. તમારો ટાઈમ ના હોય મારે નથી હો ભાઈ, ઘણું કામ છે. અને જો વહેલા પતન પાછો રાતે નોકરી જાઉં તો સવારમાં જવાની લપ નહીં. હા, એ મારો જ્યારે જો દરવાજા ખુલ્લા જ છે. સમજાય કે અમે અહીં એક જ કોઈની ટિપ્પણી નથી કરતા, કોઈનો વિરોધ નથી કરતા. કોણ શું કરે છે, કોણ કોનાથી, મારે કંઈ લેવા દેવા નથી કોઈ નથી. અમારો તો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અહીં જે કંઈ આવે એ વ્યસનના માર્ગેથી બહાર નીકળે અને દાદાની ઉપર આસ્થા રાખે અને એના કર્મમાં જે લખ્યું હોય દાદા એની મદદ કરે અને એ એના પરિવાર સાથે શાંતિથી જીવે. બીજું કંઈ જોતું નથી. આજ લગીનમાં એક દાખલો એવો બતાવો કે કોઈ એવું સાબિત કરે કે અમે ભોળા જ ગયા હતા અને અમારી પાસે 500 રૂપિયા માંગ્યા. એમ માગ્યા? ઘણી જગ્યા છે, તમે જોજો, વાહનમાં પાર્કિંગ કરો તો પાર્કિંગના પૈસા હોય, તમને કે વીઆઈપી દર્શન કરો હોય તો આટલા થશે, થોડીક વાર રહો તમને બાપુને મળવું હોય તો હું મેળવી દઉં, આટલા પૈસા થશે. આ કોઈનું ચાલતું નથી ભાઈ. અને માણસ દાદાએ જગ્યા જેવી રીતનું બધું પસંદ કર્યું છે ને કે માણસ કદાચ 200 મીટરે આઘો હોય ને તો એને દાદા દેખાય છે. અમે તો ઘણીવાર કીધું દાદા મંદિર, તો કે મારે મંદિરની જરૂર નથી, આવે ને એ મારા મહેમાનને ટુકડો રોટલો પ્રસાદીનો ખવડાવજો, એ રાજી રહેશે ને તો હું રાજી છું.
હા, બાકી નકર અમે થોડા ગાંડા છીએ. કરજો તો રોજ આટલા માણસનું રહોડું કરજો. અહીં કોઈ પગારદાર નથી, કોઈ એટલે કોઈ નહીં. હું તો અમુક જોઉં છું અહીં પાર્કિંગમાં પેલા કહેતા કે આમ ગાડી તો બાયું ચડાવો, મને ઓળખો તો હું કોણ છું, તો તું એટલો પાવરવાળો છું તો અહીં હું કામ આવ્યો ભાઈ? એટલે મંદિરે આ વર્તન ના હોય. જો તમારા મા બાપે તમને સંસ્કાર આપ્યા છે તો ક્યારેય મંદિરે કદાચ તમને કોકનો અજાણતા ધક્કો લાગી ગયો હોય ને તોય માણસ ગમે એવો બળુકો હોય તો એની હારે કોઈ દાડો લપ ના કરે. કેમ કે એ સાનિધ્યમાં છે ભાઈ. આ તો દબાવે, હું ફલાણી જગ્યાએ આવું, વાત કરાવું, મારે હું કોઈના બાપાની તારે ઓળખાણ હોય, મારે કોઈને જ લેવા દેવાના ભાઈ. અને હું અહીં કોઈ માલ મિલકત પૈસાવાળાને જોઈને બેઠો, મારે તો અહીં કદાચ ખાવા બસકું રોટલો નહીં હોય અને સાચી નાભીથી આવશે ને તો મારો ઠાકર એવું કહે છે એના માટે એ જ જગ્યા છે અને કરોડપતિ આવે તો એને જમવાનું અહીંયા જ છે, કોઈ ભેદભાવ નથી. તમે જોયું કોઈ અહીં વીઆઈપી માણસો આવ્યા ને એની હાટું 10 થાળી લઈને અલગ જે આવી છે? કશું છે જ નહીં, જે છે એ આ જ છે ભાઈ. અને તમારો આત્મા રાજી થાય, કારણ કે અસંખ્ય માણસો. અને મેં તો દાદાનો ઉદ્દેશ્ય એ છે કે છેલ્લા 8-9 મહિનામાં દાદાના આશીર્વાદથી 1.25 લાખથી વધુ લોકોએ દારૂ મૂકી દીધો છે. એટલે અમે આ ધરતી ઉપર બીજું કંઈ ના કરીએ કે કંઈ નહીં, આટલું તો સારું કર્યું ને. 25 જણાને તો દારૂ મુકાવજો ગામમાં, ચમનો મુકાય મૂકી કઈ? આપણા ઘરમાં એક બાટલી હોય તો એ નથી સંભાળી એકાદું. આમ સાંજે ભગવાનની આરતી કરવાનો ટાઈમ થાય ત્યાં એવડા એ ઉકળામ પડ્યા હોય. સાચું ખોટું? અને બીજું તો એ કહેવાનું છે તમને કે દાદા રહ્યા ને એ કદાચ તમને રસ્તો બતાવે, પછી ભટકવું કે ના ભટકવું એ આપણા હાથની વાત છે ભાઈ. કે તમને જો 2 વાર 5 વાર તમને એ માર્ગેથી દાદા બચાવી લાવતા હોય ને તો થોડું મન મક્કમ આપણે રાખવું પડે, બધું નડતર ના હોય. સમજાય? અને જે કંઈ આ દાદાના ભાવથી જોડાઈ ગયા ને તો એને ક્યારેય પૂછવા પણ રહ્યું નથી. એને એનું જીવન રહ્યું ને એ દાદાનું આપી દીધું. હું તો તમને એ શીખવાડું કે હું તો સાધારણ વ્યક્તિ છું, હું કોઈ ચમત્કારી નથી. કે જે કંઈ આજ અહીં આવ્યા છો ને, કારણ કે ઘણી જગ્યાએ તમે જોરાવા જશો, મેં તો આ બધું સાંભળેલું છે અને આ બધા દાખલા જોયા છે.
અને અમે એ પ્રયાસ કરી જોયો કે 6 મહિના કીધું બેઠક જ ન કરવી, પણ છતાંય રોજ આટલું માણા માણા ઓછું થતું નથી. વિચાર લો. એટલે પછી મેં મનથી નક્કી કર્યું કે જો માણા અહીંયા આવીને પ્રાર્થના કરીને જાય છે તોય દાદા એનું કામ થાય કરે છે, તો પછી મારે વચ્ચે દોટ કાઢીને હું કામ જવું? કદાચ માણા એ વારંવાર આવશે અને છતાં એના પ્રશ્નનો ઉકેલ નહીં મળે તો દાદાને એવું કહું છું કે કદાચ મારો નોકરી ધંધો કરીને આવ્યા પછી જે કંઈ સમય મળ્યો એ આવવાવાળા તારા મહેમાનોમાં કાઢ્યો હોય અને 25 નામ જો તારા ભાવથી લખ્યા હોય ને, અને એ જે કંઈ પુણ્ય મારી જોડીમાં ભેગું થાય એ આવવાવાળાને વહેંચી દેજે, મારે કંઈ જોતું નથી. કારણ કે જ્યાં જશો ને બનાવટીના ઝાઝા ધંધા છે.